ખેલૈયાઓ અને ગરબા આયોજકો માટે માઠા સમાચાર આપ્યા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. અંબાલાલભાઈની આગાહી મુજબ રાજ્યમાં 5 ઓક્ટોબરથી વાતાવરણમાં આવશે પલટો. 7થી 12 ઓક્ટોબર વચ્ચે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસશે હળવો વરસાદ. 16થી 22 ઓક્ટોબર વચ્ચે બંગાળ ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ થશે સક્રિય. પંચમહાલ, અમદાવાદ, સાબરકાંઠામાં વરસી શકે છે હળવો વરસાદ.
તારીખ 7થી 12માં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહે છે. 5મી ઓક્ટોબરથી આજથી જ હવામાનમાં પલટો આવશે અને કેટલાક ભાગમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા રહેશે.
ખેલૈયાઓ અને ગરબા આયોજકો માટે માઠા સમાચાર આપ્યા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. અંબાલાલભાઈની આગાહી મુજબ રાજ્યમાં 5 ઓક્ટોબરથી વાતાવરણમાં આવશે પલટો. 7થી 12 ઓક્ટોબર વચ્ચે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વરસશે હળવો વરસાદ. 16થી 22 ઓક્ટોબર વચ્ચે બંગાળ ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ થશે સક્રિય. પંચમહાલ, અમદાવાદ, સાબરકાંઠામાં વરસી શકે છે હળવો વરસાદ.